Happy Diwali guys. તો ગાઈઝ, સૌથી પહેલાં તો આપ સૌને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ. અને ગાઈઝ, અત્યારે આપણી આજની જે જર્ની થવાની છે એ છે જલારામ બાપાનું ધામ વીરપુર. અને ગાઈઝ, હું અત્યારે પૂગી ગયો છું વીરપુર ધામમાં અને અહીંથી મંદિર લગભગ 100 મીટરના ડિસ્ટન્સમાં છે. અને ગાઈઝ, બીજી આપણે વાત કરીએ ને તો ગાઈઝ, મારા માટે આ જર્ની આમ કહીએ ને કે ભાઈ થોડીક વધારે પર્સનલ છે, કારણ કે ગાઈઝ, અમારા કાસ્ટમાં હું પોતે અમે લુહાણા જ છીએ અને અમારી કાસ્ટમાં તો ભાઈ બહુ વધારે જલારામ બાપાને માનીએ છીએ. તો ભાઈ મારા માટે તો ભાઈ આ જર્ની થોડીક વધારે સ્પિરિચ્યુઅલ છે, થોડીક બહુ વધારે યાદગાર છે. અને વાત કરીએ તો ગાઈઝ, સોશિયલ મીડિયાની લાઈફમાં કે ભાઈ સોશિયલ મીડિયામાં આપણે ફર્સ્ટ ટાઈમ આપણે આ વીરપુર આપણે કવરઅપ કરીએ છીએ. જો અત્યારે ભાઈ નાના મોટા માર્કેટ ચાલુ થઈ ગયા છે, 100 મીટરનું ડિસ્ટન્સ બાકી છે. અને બાકી આમ હું વીરપુર તો ભાઈ હું ઘણીવાર આવી ગયો છું, પણ as a content, as a આપણે કહીએ કે ભાઈ વિડીયો માટે આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. તો ગાઈઝ, <laughs> પૂરેપૂરો એક્સાઇટેડ છું. અને જો મેન માર્કેટ ચાલુ જ થઈ ગઈ છે, જો આ બાજુ છે. વીરપુર આવવાના ગાઈઝ તમારા પાસે ઘણા રસ્તા છે, બસથી આવી શકો, પર્સનલ વ્હીકલ છે, રેલવે છે, બધી વસ્તુ અવેલેબલ છે. અને વાત કરીએ તો ગાઈઝ, રાજકોટથી આપણે વાત કરીએ તો કંઈક 100 કિલોમીટરના ડિસ્ટન્સમાં છે. 100 તો ન થાય, 40 કિલોમીટર ગોંડલના, 40થી 25 એટલે 60-65 કિલોમીટર જેવું તો થાય જ. ગાઈઝ, કાંઈ વાંધો નહીં, આપણે એ વાત હમણાં આપણે બધી કરી. જો આ મેન માર્કેટ છે અને એવું લાગે તો પાછો હું તમને ફ્રન્ટ કેમેરો કરી આપું. અને અત્યારે ગાઈઝ આપણે આગળ વધી ગયા, લગભગ 60થી 70 મીટરનો ડિસ્ટન્સ બાકી છે. અને ગાઈઝ, અત્યારે અહીંથી તમને જો મેન માર્કેટ ચાલુ થાય, જો તમને ખાણીપીણીથી લઈને બધી જાતની એક્ટિવિટીઝ અહીંયા તમને અવેલેબલ રહે. અને તમને બધી કપડાં છે, રમકડા છે, બાપા માટે કોઈ વસ્તુ લઈ જવાની, કોઈ પ્રસાદ ધરવાનું કે જે કંઈ પણ વસ્તુ કયો, બધી વસ્તુ તમને અવેલેબલ મળી જશે અને સસ્તા ભાવમાં મળી જશે.
સસ્તા ભાવ.
જો અહીંના જો લોકલ કોમેન્ટ કરે, જો નાની મોટી આ તે બધી વસ્તુ છે. પછી આ જો ફોટા બોટા મળી જાય, જલારામ બાપાને બધી વસ્તુ છે. અને બાકી મીઠાઈ બીઠાઈ મળી જાય, આ તે બધી જાતની ટૂંકમાં એક કહેવાય ને કે બધી એક્ટિવિટી અવેલેબલ છે. તો ગાઈસ, જો એક મોટી દુકાન આવી, અહીંયા બધું કંઈક મોટી મોટી મૂર્તિઓની એ બધી વસ્તુ મળે છે. અંદર એ બધી વસ્તુ તમને બીજી તમને એક્ટિવિટી મળી જાય. માર્કેટ સારું છે અહીંનું. મને ગાઈસ હું પર્સનલી કહું તો મને યાદ નથી કે મને એ વસ્તુની ખબર નથી કે હું કેટલી મેં વાર અહીંયા આવ્યો છું, કારણ કે હું આ ફર્સ્ટ ટાઈમ નથી, મારી જર્ની ઘણી વાર હું આવી ગયો છું ને ઘણી વાર ત્યાં આપણે બાપાના દર્શન કર્યા છે. તો ગાઈઝ, હાલો હું હમણાં 2થી 5 મિનિટનો મને થોડોક ટાઈમ આપો, હું અહીં થોડુંક ભાઈ એક્ટિવિટી બધી પ્રિફેર કરી લઉં, બધી વસ્તુ જોઈ લઉં, હું છે હું નહીં, કેવી રીતના છે, ભીડભાડ કેટલી છે, દર્શનની આ તે બધી સિસ્ટમ જાણી લઉં. પછી હું તમને હમણાં 2થી 5 મિનિટના બ્રેક પછી હું તમને મળું છું.
A few moments later.
તો ફાઇનલી ગાઈઝ જલારામ બાપાના દર્શન થઈ ગયા છે ભાઈ, બહુ મજા આવી. અને ગાઈઝ મંદિરે દર્શન કર્યા પછી ત્યાંથી હું સીધો નીકળી ગયો પ્રસાદી લેવા. ભાઈ અહીંયા હું તો આવ્યો તો ભાઈ પ્રસાદી તો બને જ, અને સ્પેશિયલી જલારામ બાપાની પ્રસાદી એ તો ભાઈ લીધા વગર હાલે જ નહીં. ઓમ હું વાત કરું ને તો આજનો દિવસ છે સોમવાર, ને સોમવારનું મારું વ્રત હતું. અને હું દર વખતે ભાઈ સાંજે ભાઈ એકટાણું કરું, જે કહેવાય ને ભાઈ એક ટાઈમ ફરાળ અને એક ટાઈમ એકટાણું જમવાનું હોય એમ. તો એ તો હું સાંજે કરું છું ડિનર. પણ આજે ભાઈ પ્રસાદી બધું સારું હતું ને ભાઈ એ મને અવસર મને મળ્યો, એટલે મેં કીધું ભાઈ હાલો આજનો દી આપણે બપોરે એકટાણું કરી લઈએ. તો ભાઈ મેં બાપાની પ્રસાદી લઈ લીધી, મંદિરના દર્શન થઈ ગયા. અને એક સેડલી વાત એ છે કે ભાઈ મંદિરના સ્ટાર્ટિંગ ગેટથી, સ્ટાર્ટિંગ પોઈન્ટથી લઈને પછી જમણવારનો મેન હોલ હોય કે મેન મંદિર હોય, ક્યાંય બી એકેય જાતની ફોટોગ્રાફીની સિસ્ટમ છે નહીં. એટલે ભાઈ અમારા જેવા માણસો માટે હે ને ભાઈ ઓમ કહેવાય કે ભાઈ ભલે આપણે એક ધાર્મિક આસ્થા હતી ભાઈ, મને ભાઈ મજા આવી ભાઈ, તો મને અમારા માટે તો ભાઈ બધું એ જ છે. પણ ભાઈ તમને દેખાડી ન હોય ને ભાઈ એ કંઈ વસ્તુ થઈ નહીં, ના તો કોઈ ફોટોગ્રાફી ના તો કોઈ વિડીયોગ્રાફી, એ કંઈ જાતની કંઈ સિસ્ટમ ન થઈ ભાઈ. એટલે ભાઈ સો સેડલી સો સોરી, મારે તમને એ વસ્તુ કહેવી પડે કે ભાઈ કંઈ અંદરનો કંઈ ભાઈ હું તમને કંઈ સીન ન દેખાડી શકું, કારણ કે આપણે એ છે ભાઈ આપણે બધું કોપરેટ કરવું પડે. પ્રશાસનના જે કંઈ પણ નિયમ છે, મંદિર પ્રશાસનના જે કંઈ પણ સિસ્ટમ છે, જે કંઈ પણ નિયમ બનાવ્યા છે એ મુજબ ભાઈ આપણે હાલવું પડે. અને ગાઈસ ભાઈ દર્શન થઈ ગયા ને એ જ ભાઈ બહુ મોટી વાત છે ભાઈ. બાકી તો ભાઈ તમારી પાસે ગમે એટલું હોય ભાઈ, જ્યાં સુધી એનો બોલાવો ન આવે ને ત્યાં સુધી ભાઈ એ વસ્તુ બધી વસ્તુ પોસિબલ છે નહીં. અને ભાઈ મજા બહુ આવી યાર, વાત પૂછો. અને ગાઈઝ બીજી એક મારે તમને વાત એ કહેવાની હતી કે ગાઈઝ તમે વિચાર કરો કે 12 મહિનાના તહેવારે ભાઈ, 12 મહિનાના તહેવારે અને એ દિવાળીના દિવસે ભાઈ મેં જેટલું ધાર્યું હતું ને ભાઈ એટલું પબ્લિક ભાઈ મને ભાઈ એટલું ભાઈ મળ્યું નહીં યાર. મને વાત પૂછો, મને રામ જાણે મને ખબર નથી આ વસ્તુ હુકમ થઈ, કારણ કે ભાઈ દિવાળીના દિવસે ભાઈ એટલું પબ્લિક હતું જ નહીં, ક્રાઉડ જરાય નહોતો. હું જલારામ બાપાના ભાઈ મંદિરના દર્શન માટે ઊભો રહ્યો એની લાઇનમાં, કે ભાઈ હું પ્રસાદી લેવા માટે એની લાઇનમાં ઊભો રહ્યો. ગાઈઝ જરાય પબ્લિક નમરે, મીન્સ કે એવરેજ હતું, મેં જેટલું ધાર્યું હતું ને એટલું નહોતું ભાઈ. 7થી 8 મિનિટે ન લાગી મને પ્રસાદીની લાઇનમાં ઊભો રહેવામાં, તા ભાઈ બાપાનો ભાઈ આપણને ભાઈ પ્રસાદીનો મને લાભ મળી ગયો. અને હું એટલો ભાઈ હું ભાઈ લકી છું. અને દર્શન કરવાની વાત કરું ને તો એવરેજ 50 જણાની લાઈન નહીં, આમ 50 જણાની લાઈન નહીં યાર, હાવ એટલે હાવ પબ્લિક નહોતું ભાઈ. અને બહુ ભાઈ સારી રીતના દર્શન થઈ ગયા અને ભાઈ બહુ મજા આવી. અને ગાઈઝ હવે તમે વિચાર કરશો કે ભાઈ કિશનભાઈ આમાં તમે કંઈ કીધું જ નહીં, તમે કંઈ દેખાડ્યું જ નહીં. ભાઈ જુઓ, તમે મને એક વાત સમજાવો, વિડીયોગ્રાફીની સ્ટાર્ટિંગના ગેટેથી ચાર જણા મારા હાટુ સ્પેશિયલ ઊભા રાખ્યા. સોરી સોરી, મજાકની વાત છે ગાઈઝ. વિડીયોગ્રાફીની ભાઈ ક્યાંય સિસ્ટમ છે જ નહીં, ફોટોગ્રાફી નથી, ફોટા નથી પાડવા દેતા, એ કંઈ વસ્તુ કાંઈ નહોતી, ના તો આ ભોજનના હોલમાં અને ના તો આપણે અહીંયા મંદિરના. અને અહીંયા ને લગભગ ભાઈ બધે આ જ સિસ્ટમ છે, તો ભાઈ આપણે વસ્તુ ભાઈ બધી કોઓપરેટ કરવી પડે. અને ગાઈઝ વાત કરીએ તો ભાઈ બારે મહિના બારે દી ભાઈ આ મંદિર ખુલ્લું જ હોય. અને બીજી હું તમને વાત એ કરું કે પ્રસાદનો ટાઈમની, તો ભાઈ પ્રસાદનો ટાઈમ 9 વાગ્યાથી લઈને બપોરે 1:45 સુધીનો છે અને સાંજનો 6 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધીનો પ્રસાદ લેવાનો ટાઈમ છે. અને ભાઈ દર્શન તો ભાઈ તમને ખબર જ છે હું ટાઈમ હોય, ભાઈ બધી વસ્તુ બહુ મસ્ત રહી. અને વાત રહી ટ્રાવેલ ડિસ્ટન્સની, તો ગાઈઝ મેં તમને પહેલાં જ કીધું હતું અને આઈ રિપીટ હું તમને કરી દઉં છું કે જો તમે રાજકોટથી આવો છો, અમદાવાદથી આવો છો, અને ઘણી વસ્તુ ડિપેન્ડ થાય હું કે ભાઈ તમે વ્હીકલ કયું લઈને આવો છો. જે કંઈ પણ વ્હીકલ લઈને આવતા હોય રાજકોટથી તમને પ્રોપરલી બધી બસ મળી રહેશે. અને તમારી પાસે જો પર્સનલ વ્હીકલ હોય તો એ કંઈ વાંધો નથી. બાકી વ્હીકલ લઈને આવતા હોય કે ભાઈ તમે બસમાં આવતા હોય, જો બસમાં આવતા હોય તો ભાઈ જો તમે કટકે કટકે આવતા હોય તોય કોઈ વાંધો નથી. બાકી તમને ગોંડલથી એવરેજ 15થી 20 કિલોમીટરનો ડિસ્ટન્સ છે ગોંડલથી, એટલે આપણે માનો ને 15થી 20 છે, 20-25 કિલોમીટરનો ડિસ્ટન્સ રહીએ. અને આપણે રાજકોટથી જો તમે આવવા માંગતા હોય તો એવરેજ 70થી 80 કિલોમીટરનો ડિસ્ટન્સ તમારે ગણી લેવાનો રહે. અને ગાઈઝ હું તો એમ જ કહું ભાઈ તમે આવો દર્શન કરવા, બહુ સારું ધામ છે ભાઈ, મને બહુ મજા આવી. અને ગાઈઝ તોય હું ભલે આ વિડીયો શોર્ટમાં પતાવતો હોય, અને જોવો સામે ગાઈઝ જોવો આ બાજુ બસ સ્ટેન્ડ છે અને આ બાજુ એક બગીચો છે. તો ભાઈ જે કંઈ પણ નાના મોટા ભૂલકા હોય, જે કંઈ પણ હોય, રેસ્ટ બેસ્ટ કરવું હોય તો અહીંયા એ સિસ્ટમ એ છે, માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને બીજી વસ્તુ હું તમને એ જણાવી દઉં કે ઘણા માણસોના મનમાં એક સવાલ એ થતો હોય છે કે ભાઈ આમાં કદાચ ભાઈ <clears throat> કોઈ બી માણસને સ્ટે કરવો હોય, બરાબર, તો ભાઈ સ્ટેની સિસ્ટમ બહુ સારી છે. અને તોય તમે કમેન્ટમાં કહેજો ભાઈ, આપણે ટ્રાવેલિંગને ભાઈ લગતું બધા જ કામ કરીએ છીએ. અને હોટલની આપણે એવરેજ હું તમને રેટ કહું તો 500થી 700 રૂપિયામાં સારામાં સારી કન્ડિશનમાં બહુ તમને રૂમ મળી રહેશે. બધી રીતના હોટલની સિસ્ટમ બહુ સારી છે અહીંથી, બરાબર. ખાવા પીવાનું બધું કાઠિયાવાડી મળી જાય, આ તે બધી બધી વસ્તુ બહુ સારી સિસ્ટમ છે. અને તોય ગાઈઝ તમારા મનમાં જે કોઈ બી કન્ફ્યુઝન હોય તમે કમેન્ટમાં અમને પૂછી શકો છો. ઇન્સ્ટાગ્રામ અમારું છે kishan ganatra 1327 અને તોય ફેસબુક અમારું કિશન ગણાત્રા, બધી જ વસ્તુ આપણામાં અવેલેબલ છે. અને ગાઈઝ છેલ્લે ભાઈ લાસ્ટમાં ભાઈ કાંઈ કહેવાનું તો નથી રહ્યું, પણ તોય તમારે કાંઈ બી કન્ફ્યુઝન હોય કોઈ બી બાબતનું તો તમે બેઝિઝક અમને કમેન્ટમાં પૂછી શકો છો. તો ગાઈઝ છેલ્લે હું તમને એટલું જ કહીશ, જય હિન્દ, નમસ્કાર.